આદિવાસી સમાજના ત્રણ દિગ્ગજ નેતા ફરી એકવાર એક સાથે જોવા મળ્યા છે. આદિવાસી સમાજના મુદ્દાઓને લઈને આ નેતાઓએ સરકાર સામે ચીમકી ઉચ્ચારી છે, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, આદિવાસી નેતા mahesh vasava અને ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava ત્રણેય જે રીતે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને જે જીએમડીસી બનાવવાની વાતો ચાલી રહી છે, પરંતુ આદિવાસી સમાજે સ્પષ્ટ નારાજગી દર્શાવતા કહ્યું છે કે તેઓ એક ઇંચ જમીન સરકારને નહીં આપે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આગામી દિવસોમાં bharuch જિલ્લામાં સરકાર જીએમડીસી પ્રોજેક્ટ લાવવા જઈ રહી છે, જેમાં આ જીએમડીસી પ્રોજેક્ટના સંદર્ભમાં 18 જેટલા જે ગામો છે તેમની જમીનો લેવામાં આવી શકે છે. આના જ કારણે આદિવાસી સમાજને ફરી વિસ્થાપિત થવાનો વારો આવી શકે છે તેવી ભીતિ સાથે આદિવાસી સમાજના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે ને આ વિરોધમાં આદિવાસી સમાજના નેતાઓ પણ હવે એકજૂથ થતા જોવા મળી રહ્યા છે. એમાં ફરી એકવાર ભરૂચના રાજકારણમાંથી એક દુર્લભ તસવીર સામે આવી છે, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, આદિવાસી નેતા mahesh vasava અને ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava એક સાથે એક મંચ ઉપર અને જે આદિવાસી સમાજની જે લડાયક મુદ્દાઓ છે તેને લઈને ત્રણેય નેતાઓએ બાયો ચડાવી છે અને આગામી સમયમાં ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava પણ આ લડાઈમાં જોડાઈ શકે છે. જેમાં જીએમડીસી પ્રોજેક્ટને લઈને આદિવાસી નેતાઓ તેનો વિરોધ નોંધાવી રહ્યા છે અને જો આદિવાસી સમાજની જમીનો છીનવવાનો પ્રયાસ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. જેમાં આદિવાસી નેતાઓના આરોપ છે કે સરકાર આ જીએમડીસી પ્રોજેક્ટ લાવીને મફતના ભાવે આદિવાસી સમાજની જમીન સરકાર છીનવવા માંગે છે અને જે તેમને અધિકારો મળેલા છે તો અત્યારે ડબલ એની જે જમીનો છે તે જમીનો બહારની કંપનીઓને વેચી દેવામાં આવશે, તે ભીતિના કારણે તેઓ સ્પષ્ટ નારાજગી દર્શાવી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે જો આ પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ને આ આંદોલનમાં ધારાસભ્ય chaitar vasava, આદિવાસી નેતા mahesh vasava અને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ dilip vasava એક સાથે જોવા મળી શકે છે, જેના કારણે સરકાર માટે આ એક મોટો પડકાર માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સરકાર આદિવાસી સમાજના વિરોધ અને નારાજગીને કઈ રીતે ટેકલ કરે છે, કઈ રીતે આ નેતાઓને મનાવે છે ને આ પ્રોજેક્ટ આગામી દિવસોમાં ભરૂચમાં આવે છે કે કેમ. પરંતુ હાલ તો વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. વાલિયામાં આજે જે લોક સુનાવણી હતી, આ લોક સુનાવણી દરમિયાન પરિસ્થિતિનું નિર્માણ થયું અને આદિવાસી નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.